જય ગો માતા, જય ભગવાન ધન્વંતરી. મિત્રો, ઘણી વખત આપણે એમ કહેતા હોય કે આયુર્વેદમાં ફાયદો નથી થતો, પંચગવ્ય ચિકિત્સામાં ફાયદો નથી થતો, પણ મારું એવું માનવું છે કે આપણે એના કારણે જાણવા જોઈએ. ઘણી વખત હર્બલ ઘૃત આપણે અમુક પ્રકારના વાપરતા હોય, અમુક કંપનીમાં બનેલા વાપરતા હોય કે જેની પાસે એકેય ગાય જ નથી. એટલે મારો કોઈની હારે વિરોધ, જાતિગત વિરોધ નથી, પણ આયુર્વેદ કોઈ દી કામ નથી કરતું એવું બોલવું એ મને એવું લાગે છે ભગવાન ધન્વંતરીનો દોષ છે. કારણ કે આયુર્વેદ કામ કરે જ છે, પણ એની પદ્ધતિમાં ફેરફાર પડી જતા હોય, ઘણીવાર દવાઓ ડુપ્લિકેટ આવી જતી હોય, ઘણીવાર આપણી ધીરજ ખૂટી જતી હોય, ઘણીવાર આપણે અયોગ્ય વ્યક્તિથી સારવાર થઈ જતી હોય, તો એવા ઘણા બધા કારણ છે. ઘણી વખત આપણા આહાર પદ્ધતિ વિરુદ્ધ આહાર હોય, ઘણી વખત આપણે પથ્ય પાલન.